વલસાડમાં Pardiમાં એક કંપનીમાં ભીષણ આગ લાગી હતી. બીએન ઇન્ડસ્ટ્રીના યુનિટ ટુમાં ભીષણ આગ લાગી હતી. કંપનીમાં લાગેલી આગ બેકાબુ બનતા મેજર કોલ જાહેર કરાયો. જિલ્લાના ફાયર ફાઇટરોને કંપની પર પહોંચવા આદેશ અપાયો છે. ભીષણ આગને પગલે આઠથી વધુ ફાયર ફાઇટરની ટીમ ઘટનાસ્થળે પહોંચી હતી. એલ્યુમિનિયમના ટીનને ક્રશ કરી પાવડર બનાવે છે કંપની. છ કલાકથી લાગેલી આગ પર કાબુ મેળવવામાં મુશ્કેલી આવી રહી છે. પાવડરમાં આગ પકડી લેતા આગ વધુ વિકરાળ બની હતી. આગ પર કાબુ મેળવવામાં હજુ પણ સમય લાગશે તેવું મામલતદાર તરફથી કહેવાયું હતું.
પારડી તાલુકાના ઉમરસાડી ગામે બીએન ઇન્ડસ્ટ્રીઝ આવેલી છે. બીએન ઇન્ડસ્ટ્રીઝમાં એલ્યુમિનિયમના જે ટીન આવે છે એને ક્રશ કરીને પાવડર બનાવવામાં આવે છે. તે કંપનીમાં આજે સવારે સાડા છ વાગ્યાના અરસામાં આગ લાગેલ હતી અને સાત વાગ્યાથી ફાયર ટેન્ડર્સ ત્યાં પહોંચી ગયા હતા. પારડીના ફાયર ટેન્ડર્સ દ્વારા પણ ફોર્મ દ્વારા આગનો કાબુ મેળવવાનો પ્રયત્ન કર્યો હતો, પરંતુ આગ મોટા પ્રમાણમાં હતી, તેથી વલસાડ અને વાપીથી પણ ફાયર ટેન્ડર મંગાવવામાં આવ્યા હતા. હાલ ત્રણેય તાલુકાના ફાયર ટેન્ડર દ્વારા આગ પર કાબુ મેળવવાનો પ્રયત્ન ચાલુ છે. જે પાવડર બને છે હાઈલી ઇન્ફ્લેમેબલ છે, તેના કારણે આગ પર કાબુ મેળવવો મુશ્કેલ છે. એટલે સૌપ્રથમ તો અમે એ પ્રયત્ન કરી રહ્યા છે કે જે આગ લાગેલ છે તે કંપનીની આજુબાજુ આગ વધુ ન ફેલાય તે પ્રયત્નો હાથ ધરી રહ્યા છે. હાલ આગમાં કોઈ જાનહાનિ નથી, પરંતુ આગ પર કાબુ પૂરેપૂરો મેળવી શકાય એમ નથી.